હેલો દોસ્તો, મારી Man Pasand Rasoi ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સિંગ ભજીયાની સબ્જી બનાવીશું. તો સૌપ્રથમ આપણે આ ટામેટાં છે ને, એને આપણે ક્રશ કરી લઈશું મિક્સર જારમાં. તો ચાલો કરી લઈએ. અને એમાં આદુનો આ ટુકડા નાખી દઈશું અને લીલું મરચું નાખી દઈશું અને હવે એને ક્રશ કરી લઈશું. જો આ ગ્રેવી થઈ ગઈ છે આપણી. હવે એમાં આપણે એક મસાલો બનાવી લઈશું. 1 ચમચી મરચું પાવડર લઈશું, અડધી ચમચી હળદર લઈશું અને 2 ચમચી ધાણા જીરું લઈશું આપણે, અને અડધી ચમચી ગરમ મસાલો લઈશું અને બધું મિક્સ કરી લઈશું પાણી નાખીને. હવે આપણે એક કઢાઈ લઈ લઈશું. એ કઢાઈ લઈ લઈશું અને એમાં તેલ લઈ લઈશું. હવે તેલ ગરમ થાય એટલે આપણે એને વઘાર કરીશું આપણે. પહેલાં આપણે રાઈ નાખી લઈશું અંદર અને રાઈ તતડી જાય એટલે આપણે જીરું નાખીશું, મીઠા લીમડાના પાન નાખી દઈશું અને જે આ કોથમીરની દાંડી હોય છે એ નાખી દઈશું આપણે. અને આપણે જે આ ગ્રેવી કરી મસાલા નાખીને એ ગ્રેવી નાખી દઈશું અને સાંતળી લઈશું. હવે આ મસાલા થોડા સાંતળાઈ જાય એટલે આપણે આમાં જે ટામેટાની ગ્રેવી બનાવી હતી એ ગ્રેવી નાખી દઈશું આપણે. અને એને સાંતળી લઈશું. ટામેટા જ્યાં સુધી ચડે નહીં ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. જો આપણે આ સંતળાઈ રહ્યું છે અને એમાંથી આ થોડું તેલ પણ છૂટું પડી રહ્યું છે મસાલામાંથી. તમે રોજ રોજ નવા નવા શાક, આમ એકના એક શાક ખાઈને આમ કંટાળો આવે છે ઘણાને, કંઈક નવું ચેન્જ જોઈતું હોય છે, તો એમાં આપણે આ સિંગ ભજીયાનું સબ્જી બનાવી ફટાફટ ખાઈ શકીએ છીએ અને ખૂબ ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગતી હોય છે. તો જો આપણે આ સતરાઈ ગયું છે, ટામેટું પણ ચડી ગયું છે અને મસાલા પણ સરસ થઈ ગયા છે. તો હવે થોડું આપણે એમાં પાણી નાખી દઈશું. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને એક ઉભરો આવે એટલે આપણે એમાં જે સિંગ ભજીયા છે એ નાખી દઈશું.
અને એને શાંતિથી હવે 2-3 મિનિટ સુધી થવા દઈશું, ચડવા દઈશું. મસાલો બધો એક સરસ એક રસ થઈ જવા દઈશું. ચલો, 2 મિનિટ માટે એને ઢાંકીને રહેવા દઈશું. જો, આપણી 2 મિનિટ થઈ ગઈ છે અને જો, આપણું શાક પણ સરસ થઈ ગયું છે. આ ફટાફટ આપણે 2-3 જ મિનિટમાં આપણું આ સબ્જી બનીને તૈયાર થઈ જાય છે. તો ચલો, આપણે એને સર્વ કરી લઈશું. જો, આપણું આ તૈયાર થઈ ગયું છે સિંગ ભજીયાનું શાક. એકદમ સરસ અને લાજવાબ ટેસ્ટ હોય છે. તમે પણ કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થઈ જાય અને કંઈક સબ્જીમાં ચેન્જ જોઈએ તો તમે આ સબ્જી બનાવી શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.